છેલ્લા સત્તરથી અઢાર વર્ષથી અહીંયા જુબેલીની અંદર જે મંદિર આવેલું છે શનિ મહારાજનું, ત્યાં પૂજારી તરીકે ફરજ નિભાવું છું. અહીંયા આજનો દિવસ એટલે કે શનિ શનિશ્વરી અમાવસ હોવાથી આજનો દિવસે ઘણા બધા લોકો અહીંયા પૂજા કરે છે અને એમને પૂજા કરવાથી એમને પૂર્વમાં કરેલા પાપ કર્મોમાંથી એમને રાહત મળે મળે છે. જેમ કે આ વર્ષે શનિ મીન રાશિમાં હોવાથી મીન રાશિવાળાને અને શનિ મેષ રાશિમાં પણ હોવાથી મેષ રાશિવાળાને અને શનિ સિંહ રાશિને અઢી વર્ષની પૂર્ણોતિ હોવાથી એ લોકોને પણ પૂજા કરવી જોઈએ. ધન રાશિવાળાને પણ અઢી વર્ષની પૂર્ણોતિ છે અને એમને પણ પૂજા કરવી જોઈએ. અને કુંભ રાશિને ત્રીજો તબક્કો છે, એટલે કે છેલ્લો તબક્કો છે, એટલે એ પણ લક્ષ્મીદાયક છે. પણ છતાં અહીંયા આવવાથી એમને ઘણો બધો લાભ મળે છે અને એમની દરેક મનોકામના શનિ મહારાજ પૂર્ણ કરે છે. તો આ લોકોને શનિ મહારાજની પૂજા કરવી જોઈએ. અને શનિ આજના દિવસે શનિ મહારાજને કાળા વસ્ત્ર અને સરસવનું તેલ ચડાવવાનો, કાળા વસ્ત્ર પહેરાવવાના, આકડાની માળા પહેરાવવાની અને શનિદેવનો પીપળે દીવો કરવાથી શનીશ્વર દેવ તો પ્રસન્ન થાય છે, પણ આજે સર્વપિતૃ અમાસ હોતે પિતૃદેવ પણ પ્રસન્ન થાય છે.